Hello, welcome back to my vlog. કેમ છો બધા? અને મોક્ષાબેન તો ઉઠી ગયા છે, તો અમે બંને અત્યારે બેસીશું તડકે, કેમ કે અત્યારે મસ્ત તડકો આવે છે ગેલેરીમાંથી. જુઓ મોક્ષ, મોક્ષ, હાય હાય કરો, હાય કરો, હાય. તો અમે બંને બેસીશું અહીંયા ચેરમાં થોડીક વાર તડકો લેવા. Hello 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 hello, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો, જય જય રાધે રાધે કરો, રાધે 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 રાધે. મોક્ષાને અહીંયા સુડાઈ દીધી છે તડકો લેવા માટે અને હું જાઉં છું એના માટે ખાવાનું બનાવવા માટે. મોક્ષ, આવું છું મોક્ષા. ચાલ, ફિનિશ કરા, ફિનિશ કરા. કેમ કરે ફિનિશ? હજુ સવારનું કામ તો મારે બધું પડ્યું જ છે બાકી. મોક્ષા શું છે એટલે પછી કરીશ. અત્યારે એની જોડે રમું છું થોડીક વાર. મોક્ષ, બધું થોડીક વારમાં હમણાં ભેગું કરીને એક સાઈડ નાખી દેશે, એક એક રમકડું નીકાળી નીકાળી. હે ને, હે ને? અહીંયા બધો ઢગલો થવા માંડ્યો છે રમકડાનો, એક પછી એક થેલીમાંથી નીકાળી નીકાળીને. હે ને? એ મોક્ષુ, મોક્ષાને નવડાવી દીધી છે અને તૈયાર કરી દીધી છે. જો એની ચોટી કેવી લેવા દીધી છે મોક્ષુએ, માંડ માંડ લેવા દીધી છે આવી ચોટી. હવે એને ઊંઘ આવે છે તો એને સુવડાવી દઉં અને પછી બધું કામ મારે તો હજુ પડ્યું જ છે, એટલે પછી એ કરીશ. અત્યારે બધું કામ કરીને જમવાનું રેડી કરી દીધું છે અને ગ્રંથ પણ સ્કૂલેથી આવી ગયો છે, તો હવે અમે જમવા બેસીશું. મોક્ષાને અહીંયા એની જગ્યાએ બેસાડી દીધી છે રમવા માટે, એ રમે છે. ઉઠીને ગ્રંથે નાસ્તો કર્યો અને હવે સ્કૂલનું હોમવર્ક કરવા બેઠો છે. પછી એને રમવા જવું છે નીચે, એટલે ફટાફટ હોમવર્ક કરે છે.
આજે બપોર પછીથી જ મારી તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી, તો હું સૂતી હતી અને જેવા દિલીપ આવ્યા તેવું તો મોક્ષાને ડાયરેક્ટ દિલીપ જોડે જ જવું હોય તો એને તેડી છે અને ગ્રંથ જાય છે અત્યારે રમવા, કેમ કે એનું હોમવર્ક કમ્પ્લીટ થઈ ગયું હતું એટલે થોડી વાર રમવા ગયો. હું સૂતી હતી તો દિલીપ કે તું આરામ કર, હું આજે જમવાનું બનાવી નાખું. તો એ લાગ્યા છે રોટલીનો લોટ બાંધવા માટે અને આરામથી લોટ બાંધીને આરામથી રોટલી બનાવતા હતા. મારે તો જમવું નહોતું, કેમ કે વોમિટ થાય એવું થતું હતું, એટલે દિલીપને ગ્રંથને જ જમવાનું હતું, તો એની બંનેની રોટલી બનાવતા હતા. રોટલી બની ગઈ પછી મેં કેળાનું શાક તો બનાવી દીધું, કેમ કે એ જલ્દીથી બની જાય એટલે એ લોકોએ જમી લીધું. મારે બીજું કંઈ ખાવું નહોતું, તો છેલ્લે આઈસ્ક્રીમ જ ખાઈને સૂઈ ગયા બધા. તો અહીંયા મોક્ષાને પણ ખાવું હતું, અમે ખાતા હતા એટલે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ.